ફાઇનલ કે આપણે તો પહોંચી ગયા વલાદ બળિયાદેવના મંદિરે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો પડદા પાડી દીધા. જ્યારે બાજુ વરસાદ ફૂલાતો હતો તે ગાઈ તમે જોયો માઈ કેવો વરસાદ પડ્યો.
વરસાદ પડે જબરો.
તો ફાઇનલી ગાઈસ પપ્પાને તો ગાઈસ પ્રસાદ લઈ, પછી પ્રસાદ લઈને તમે અંદર દર્શન કરાવીએ. લોકેશન જો છું એકદમ જોરદાર લાગે. ગિફ્ટ સિટી જેવી દેખાય જો અહીંથી દૂરથી. તો હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મામા, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં મજામાં. તો સવાર સવારના ભાઈએ બ્લોગ ચાલુ કરી દીધો છે અને તમે જોઈ શકો છો આ તો બધા ઘરે જ છે અમારા અંકિતભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી. જોરથી બોલ લગી રહ્યા હવામાં હાઉ જ જોશ.
અવાજ બે ગયો, અવાજ બે.
બાબા ગુડ મોર્નિંગ, જય માતાજી. તમે તો જોરથી જ બોલજો, મસાલો ખાધો.
Good morning.
Mummy જોરથી બોલજો, સંભળાયો. ગુડ મોર્નિંગ, જય માતાજી. હા તો ફાઇનલ કઈ આપો છો કઈ જાણું વલાદ જવાનું છે ગાઈસ. તમે જો ગાઈસ બધાને જવાનું છે ગાઈસ વલાદ બળિયાદેવની બાધા.
કાલે પૂછ કરું.
એટલે વલાદ અને લોભા બે એક જેવું ને એક જેવું યાદ આવી જાય. સતો બળિયાદેવનું જોમ જ ને. શું કે સાચી વાત ના હોય, નોમ યાદ ના આવે તો શું કરવાનું? તારા પેલા જેવું ભાઈ કે પેલું બનાવો પેલું બનાવો, નહીં થતી એવું?
એ તો ખાલી મસ્તી.
હા નહીં લે અડો જાને અડો. તો ફાઇનલ ગાઈસ આપણે તો નાઈ રેડી થઈ ગયા છે અને ગાઈસ નાસ્તો બી કરી લીધો છે. અને ગાઈસ પપ્પા નાસ્તો કરવાનો નથી આજે, કેમ કે મંગળવાર છે, મમ્મી એકલી નાસ્તો કરવાનો બાકી છે. હા એટલે ગોળે તૈયાર નહીં ધોઈને રેડી. હા તો મેં આ બે દી આપણી સાઈડ ના સિસ્ટમ. ચલો ગાઈસ નાસ્તો વાસ્તો કરી લે મમ્મી. હેડો ભૂખ નહીં લાગી વારવારમાં બેજો. પપ્પા તો નહીં ખવાય તો પપ્પા તો ઉપવાસ મંગળવાર મસાલો ભરે મંગળવાર છે એટલે. ગાઈસ આપણે તો જઈએ છે ગાઈસ રિક્ષામાં ગેસ પુરા જવાનું છે. તો ગાઈસ તો રિક્ષામાં ગેસ પુરાવતા અને મમ્મી હવામાં ભેડા ધોવા. મમ્મી ભેડા બનાવવાના આજે? ખાધું નાસ્તો કર્યો? પપ્પા ચાવી છો રિક્ષાની ની આજે ખા ના તો રિક્ષા કાલના જેવું જ નહીં થાય.
ના લે, બે માટી બધી બે.
લેડો ખાઈશ પેલા રિક્ષા કાઢ દે, અહીં જઈએ ગેસ પુરાવા. પડે આ રિક્ષામાં ગેસ પુરાવા માટે. તમે જોઈ શકો કે રિક્ષામાં લાલ પોઈન્ટ ગેસ થઈ ગયો, એટલે કહું રિક્ષામાં ગેસ પુરાવો જ પડે. અને ભાઈ તમને ખબર છે આજ આપણે વલાદ જવાનું છે, એટલા માટે કઈ રિક્ષામાં ગેસ જોવે. એટલે ભાઈ અમુક ચાલો ગેસ પુરા થાય, અમુક ગેસ જગ્યા અમુક જગ્યાએ ગેસ નહીં પૂરતા, એટલે કોઈ પુરાઈ લો તો કઈ સારું એમ. પછી અમુક જગ્યાએ પેલું ટેસ્ટિંગમાં આવે છે ને એટલે કઈ ટેસ્ટિંગ કરાવ્યું નહીં. જો કઈ આપણી સ્કૂલ સવાર સવાર પબ્લિક છે બધું એટલે હોય જ ને. અને હારે ગેસ પંપે તો આપણે આવી ગયા, તમે જોઈ શકો છો. અને આપણે કરવાનું છે કઈ ફૂલ ગેસ પુરાવાનો. હવે ચાલો આપણે ખોલી દઈએ ડટ્ટુ.
ચાય બીજી છે એટલે લાગતી ચંગાથી સિસ્ટમ ખુલી ગઈ. તમે જો એક ભાઈનું ભરાય, પછી ગાઈસ આપણો વારો આવે એટલે ગાઈસ આપણે બેસશે અંદર. તો ગાઈસ ગેસ પૂરી લઈએ, પછી તમને ગેસ પૂરી ગાઈસ તમને મળીએ આપણે. તો આવી ગયા ગાઈસ પાવા જવાનું મસાલા લેવા. હેડીને જવાનું એને.
હું લઈ આવું જોરા તો લાઈન.
મમ્મી શાક બનાવવાનું
ભીંડા.
કરી ગઈ હતા તમારે તો ભીંડા સમાર્યા શાક બનાવવા માટે. તો ગાઈસ તમે જો તો વાહન ને એવું ગાય ગાય હેડો ગાઈસ મસાલા તો લઈ આવીએ. પછી ગાઈસ જવાનું છે વલાદ. પેલા પપ્પાને પેલા મસાલા ખાઈ જો, પછી બીજી બધી વાત. આપણે મસાલા લેવા તો આવી ગયા, પણ જો આમ કે ગલ્લો ખોલો તો ગલ્લો બંધ પાછો. બોલો પુનેશ્રી પૂન કરી જો ખાલી ત્યાં ખોલવા નહીં લે ગલ્લો. તો ફાઇનલી ગઈ આ તો આપણે હોટલ ખોલીને નહીં. તો ભાઈ તમે જો સવાર સવારમાં મોસમ તો વરસાદ આવ્યો કર્યો, પણ ગાઈસ વરસાદ આવતો નહીં, એકદમ મસ્ત મોસમ કરી જો ત્યારે બાદ. તો ભાઈ ત્યાંથી આ પપ્પાના મસાલા લાવવાના હતા, ગલ્લો બંધ, પેલો ભાઈ દુકાન જો પૂન કરાવવા આવે એટલી વાર ફટાફટ આપણે મસાલા લઈને જઈએ બહાર ઘેર. ગાઈસ મસાલા લઈ લીધા છે ને હવે જઈએ છે આપણે પાછા ઘર તરફ. અને ગાઈસ હજુ ઘરે જઈશું, મસાલા મસાલા મૂકી દીધા ડેકી મેલ્યા. ગાઈસ તમારે રિક્ષા બહાર મૂકવાની એટલે કઈ ડેકીમાં જ મેળવા પડે, અંદર ઘર આગળ લઈ ગયા તો ત્યાં સીટ ને મેલ્યા ચાલે. ગાઈસ આ રિક્ષા બહાર જ નહીં કે ભાઈ હવે થોડા દાડામાં બધું કામ ચાલે ને અમારા ઘર આગળ બ્લોક ને એવું નખાય અમારા વાહમાં. અને ગાઈસ ઘર આગળ બધા બ્લોક નખાઈ જાય એટલે કાંઈ આમ તો સારું, આમ તો આમ તકલીફ ના પડે. આપણે ધનનો પપ્પા ચલાવશે ગાઈસ, કેમ કે તમને ખબર છે આપણે જવાનું છે વલાદ. એટલે ગાઈસ જો અંકિતભાઈ સાફ સફાઈ કરી
નહીં આવે ને, બહુ નહીં આવે.
આવો તો આવું થઈ ગયું. વરસાદ આવે તો
એટલે પછી નીકળે તો વરસાદ આવે પછી વરસાદ.
અમે વરસાદની સિઝન એટલે વરસાદ આવે ખરા. તો ગાઈસ મમ્મી પપ્પા અંકિત હું વૈશાલ ભાભી નેહલ ગાઈસ બધા જે ખાલી મારા દાદી છે
હા.
હરખી લુકજો હો.
ગાડી બાડી આવે તો પછી સાફ ના કરતો.
હા
હા, સાફ નહીં કરવાની, એમ જ ચલાવે.
અરે હવાનું હું લઈને ફરું એટલું સાફ તો કરાય ગયા. જો હવે ગેસ પૂરી આવે મસાલી આવે.
એ રે પાછા અમે જો સમજત છે.
કોણ
સાફા થઈ ગયા.
હું સાફ નહીં કરતો?
અહીં સાફ ના કરે.
આ તડકાને પગ
<laughs> બે જાડન
પાર્કિંગમાં 4x4.
આ લાવજો લુસી ચાલો ઉભરા ઉભરા
બે જાય હો.
તો પણ ભાઈ
ઉભરા ના ઉભરા નું હોય બે
મહિના મજા આવે મને.
આનું
તો મજા આવે તને, મહિના મજા આવે. બે આવું
હું બે જાઉં ભાઈ.
તમે ઘન ઘન ખાતો
આગો પાવ થોડો લગી એક અંદર ને એક બાર બે હો.
હરખો બેસી છીએ.
એક
હરખું નહીં બેહવાનું કોઈ તાર તો આવે
બાજુમાં.
લેડો ખાઈ જાવ તમે.
ત્યાં ચલો ત્યાંથી આવી હોય.
તમે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો, થોડો થોડો વરસાદ ગાય પરફેણ બહુ નહીં આવતો. તમે જો બુલેટ ટ્રેનનું ને યાર ગાય, તમે કેવું હોય ટ્રેનનું કેવું કરેલું છે શેખ ઊંધી. એ વખત આપણે તો કેમ બેસી ગયા અંદર, એમાં ગિફ્ટ સિટીમાં બેસી હતા. કારણ કે ગિફ્ટ સિટીમાં બેસી હતા, વરાજ જવાનું હોય તો ઓમ અંદર બેસી. હા, તો મને કાંઈ કેવું મસ્ત મોસમ લાગે છે, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ લાગે, વાદળો હોય ને કેવું મોસમ લાગે કે
ઠંડુ.
શેટર લાવ થાવ નહીં પહેરવા, ઠંડી વાગે ને તને?
ઠંડી નિરાથી કાઢ્યા.
એકદમ મસ્ત મોસમ કર્યું અને વરસાદ થોડો થોડો આવે એટલે મજા આવે. તો લે વોટર પાર્ક જબરું બને નહીં ભાઈ, શું બને?
આવી ગયું.
હા, બનવા દે પછી જઈશું. જરૂરી છે બનવાનું વોટર પાર્ક, કેમ કે આટલા બને નહીં કે એટલે
બનવું જરૂરી.
બનવું જરૂરી છે. વાત સાચી. લોકેશન જો છું એકદમ જોરદાર લાગે. ગિફ્ટ સિટી જેવી દેખાય જો હજી દૂરથી તો, અને બ્રિજ તો એકદમ અલગ જ દેખાય પહાડી તો, એકદમ આખું લોકેશન બદલાઈ ગયું.
ગિફ્ટ સિટી લોકેશન જો એકદમ મોસમ એકદમ મસ્ત થઈ રહી છે, મજા આવે. તો પહોંચી ગયા વલાદ બળિયાદેવના મંદિરે, તમે જોઈ શકો છો. અને ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ ગાઈસ. ફેમિલી આવી ગાઈસ બધો. અંકિત, વરસાદ કેવો પડે ભાઈ?
મસ્ત એકદમ.
જોરદાર પડે ને વરસાદ.
ચોખ્ખો ચોખ્ખો.
બાપજી જો ગાઈસ, એ બળિયાદેવનું મંદિર છે, તે ગાઈસ બાધા નહીં પડે એટલે ગાઈસ અમે આવ્યા હતા. એ અંદર પાણી પીવું પડે, વરસાદ ચાલુ થઈ એટલે અંદર ત્યાં નીચે જઈએ અંદર શેરના. તો ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો, તમે જોવા ખાઈ છે, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. આવતા લે હતા એવું લાવું પેલું જાય એવું. ભાઈ આપણે પહોંચી ગયા વરાદ, તો અંદર દર્શન કરો, પહેલા પ્રસાદી લઈ લી. તો ફાઇનલી ગાઈસ પપ્પાને તો ગાઈસ પ્રસાદ લઈ, પછી પ્રસાદ લઈને તમે અંદર દર્શન કરાવીએ બરિયાદેવના. ના લઈ લે અંકિત, પ્રસાદી તો લઈ લીધી. હવે અંદર આપણે દર્શન કરાવીએ તમને બરિયાદેવના. તો ભાઈ આપણી બધી ફેમિલી ગાઈસ, બધા ફેમિલી દર્શન તો કરી લીધા છે ને હવે જઈએ છે પાછા આપણા ઘરે. ને તમે જો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો ગાઈસ, જબ્બર વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ, બોલો. અને ગાઈસ પડદો પાડીએ છે કેમ ગાઈસ વરસાદ પલળાય નહીં એટલા માટે ગાઈસ પડદો મને બહાર નહીં હરાડે. બે જો લેડા બે ભાઈ જાડા. અંકિત તું ચો બે આવું આગળ બે ઊભી રે, બે વાગે બે વાંધો નહીં. તો ફાઇનલ ગાઈસ ચલો આપણે બધા બેસી જઈએ અને સીધા ઘરે જઈને તમને મળીએ. જેમ ગાઈસ વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો અને બળિયાદેવના દર્શન કરી લીધા છે આપણો. અને કમેન્ટમાં જય બળિયાદેવ લખવાનું ના ભૂલતા ગાઈસ. જો તમે જોઈ શકો છો પડદા પાડી દીધા, જ્યારે બાજુ વરસાદ ફૂલ આવતો હતો તે ગાઈસ તમે જોયે માહી કેવો વરસાદ પડ્યો.
વરસાદ પડે જબરો.
વરા દાણે પડ્યું.
તો ગાઈસ, અમારા અંકિત બી આગળ બે ઓલા દાયા. ગાઈસ, વરસાદ પડ્યો ને દર્શન તો કરી લીધા આપણે અને હવે જઈએ છે આપણે ઘરે. અને તમે જોઈ શકો છો.
ના કોમમાં આવ્યું આટલું બધું કાઢેલું મારું માથા પડ્યું.
ના હોય સાચું. તો ગાઈસ, પડદા પાડી દીધા છે. ગાઈસ, વરસાદ આવ્યો ને થોડું ઉડે એવું હોય ને ગાઈસ, બધું ઉપર આવે એટલે ગાઈસ પડદા તો પાડી દીધા. હા, વરસાદ ચાલુ રહી ગયો બાબા.
ના યાર, ફોડી ને.
થોડી ફોડી ગાઈસ, અંકિત છે
પરસાદી તો કાઢો એક લાડવામાં કતી કતી ખો.
સીટમાં. હા, તો કઈ એ એવું તા ના તો હમણાં આવો તો ફાઇનલ ગાઈસ, પ્રસાદી ખોઈ થોડી થોડી ખાઈ પડે ગાઈસ પ્રસાદી.
ખાઈ
મમ્મી કે
હમ.
પ્રસાદી લઈ લે પપ્પા.
હાલો બસ તો ક્યાં
બસ ક્યાં તો નહીં, લાડવો તો બસ ક્યાં તો નહીં.
ખાઈ જાય.
એના અપ્પા તો તોરાયો મારો, બોલો ને.
અરે
પેલા જ મને આલે ભાઈ પછી.
પપ્પાનો અપ્પા તૂટી ગયો.
વાંધો ના તૂટી જાય તો બળિયા બાપની પ્રસાદી.
બળિયા દેવની પ્રસાદી તો ચાલે પપ્પા કવાય. જય બળિયા દેવ. લેવડો પ્રસાદી કહી દી.
બોલો. વાંધો નહીં, એમાં આ તાપ લાગશે હમણાં.
સાચી વાત.
ચાલો, ચડાઈ દેવાનો.
હા, જા દે, બળિયા બાપનું નામ દઈ.
જય બળિયા દેવ, જા દે.
દર્શન થાય.
તમે જોઈ શકો છો, આપણે વચમાં રસમાં તો વચ્ચે રસ્તામાં ઉભા હતા કે મેં આ પડદા પહા વાળ લેવા પડી ને ગાઈસ, પટ્ટાના બક્કલ રતો નહીં ગાય છે ને બક્કલ તૂટી ગયા તે ગાય બક્કલ ઉડી જાય તો કોકને ખાલી ખોટું કોકને બાઈક વાળા ભૂઈ પારા, એના કરતા કોઈ વાર દે. મમ્મી કે અલ્યા મમ્મી ચોઈ આવી તું તું ચોઈ દેખાય. હા પપ્પા, મસાલો ખાને ગમે તે સિચ્યુએશન, મસાલો તો જો આપણે વરસાદ હોય કે ગમે તેવું હોય. ચો જમ.
આપણે છે ને આ તારના હરિયા ને એટલા ઊંચા છે, પાણી બધું બહાર.
હા, ડાય તો પાછો એ મસાલો કદા મોસમ મારું કર્યો તમ તાર. તો કઈ તમે જો વરસાદ થોડો થોડો જ આવે તો બધું નહીં આવે, પણ કઈ પડદા પહા પેલા એ કરવા પડે. આમાં અંકિત આવડ પાવો ને બધું.
તું હું ફોન લઈને ઉભો રહ્યો?
હવે આપણે જઈએ ઘરે, દર્શન તો કરી દીધા છે ને પડદા વાર દીધા છે ને ચોમાસાનું. અને કઈ હવે જઈએ છીએ આપણે બધા ઘરે. જો તમે લુકી નાખો બંડી બંડી બચારાની બગાડી. વરસાદ આવ્યો નહીં વધારે.
તે તો આખો દાડો મેં તો લુક લુક કરીએ ને.
લેડો ચલો ગાઈસ, હવે તમને ઘરે જઈને તમને ડાયરેક્ટ હવે મળીએ ગાઈસ.
બંડીની ધૂળ.
તો આવી ગયા હતા અને ગાઈસ, આજ તો બનાવશે ગાઈસ ભીંડાનું શાક. પપ્પા બનાવશે ગાઈસ ભીંડા. તેલમાં શેક્યા પહેલા.
ટિક્કા જ જતી ને.
તો ગાઈસ, પપ્પા તેલમાં પહેલા ભીંડા શેક્યા અને ગાઈસ, તમે જોજો છો બહાર તો કામકાજ ચાલુ હો. પેલો એ નખાયા ગાઈસ, બ્લોગ નખાયા. આ ઢારે તો ગાઈસ અંકલ વાહ હમણાં ઊંધી શેકું જો બ્લોગ નખાયા ખાયા ઢારમાં આટલો ઊંધી શેકું ગાઈસ.
તો ગાઈસ, ઘેર તો આવી ગયા હતા બધા. જમવાનું થાય છે, જમવાનું તો બને ગાઈસ. હજુ ટીવી રિમોટ છે ટીવીનો, કરી નાખી, ચાલુ કર ટીવી, ચાલુ કર. તો આવી ગયા હતા હોટલે ગાઈસ. હોટલ આપણે ચાંદના આવ્યા છે અને ગાઈસ, ચા પી છે. 6 વાગવા આવી ગયા ગાઈસ. જો મમ્મી પપ્પાને બધા ગાઈસ આવી બેઠા. ચા ચા બા પી લે, પછી તમને મળીએ ગાઈસ. તમે જો હોટલે અમારા અંકિતભાઈ અને પપ્પા અને મમ્મી ગાઈસ વાસણ ઘસતી હતી. અને ગાઈસ, તમે જો હવે તો જઈશું આપણા ભાઈથી ઘરે. અને ગાઈસ, આજનો વિડીયો બહુ લાંબો થઈ જશે તો કરીએ છીએ વિડીયોનું એન્ડ. જો ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા. મળી ગાઈસ નવો બ્લોગ, નવો દિવસ. Stay watching.